જો વાલા, એક વાત તો મારા મગજમાં સાવ બેસતી જ નથી. આપણે પહેલાં સ્કૂલે છોકરાઓને બેસાડી તો પહેલાં ફી ભરવાની, વાનમાં બેસાડી તો વાનમાં એડવાન્સ ફી ભરવાની, ભાડે ક્યાંક મકાન રાખી તોય એડવાન્સ ભાડું આપવાનું, દવાખાને બતાવવા જાય તોય પહેલાં આપણે એડવાન્સ ફી આપવાની, વકીલ પાસે જાય તોય આપણે એને એડવાન્સ ફી આપવાની. તો પછી જ્યારે આપણે ક્યાંક કામે જાય, જોબ ઉપર રહી, તો આપણને કેમ મહિનો પૂરો થાય ને પછી જ પગાર આપે? આપણને કેમ કોઈ એડવાન્સ પગાર નથી આપતું? ક્યારે સાહેબે એવું કીધું, શિક્ષકે, કે ભાઈ આખું વરસ પૂરું થાય પછી તમે તમારી ફીઝ આપજો? ડૉક્ટરે એવું કીધું કે ઓપરેશન થઈ જાય, સાવ સાજા થઈ જાઓ પછી તમે ફીઝ આપજો? વકીલે ક્યારે એવું કીધું કે ભાઈ તમે કેસ જીતી ગયા હોય, તમારે જ્યારે સગવડ થાય ત્યારે પૈસા આપજો? મકાન માલિકે ક્યારે એવું કીધું કે ભાઈ વાંધો નહીં, બે એક મહિના પૂરા થઈ જાય પછી તમે પૈસા આપજો? ના, એ બધાને પહેલાં આપવાના, પણ આપણે ક્યાં કામે રહીને તો આપણને તો મહિનો પૂરો થાય ને પછી જ પૈસા આપવાના. બોલો, હવે આ એક અન્યાય ન કહેવાય?